લોકસભાની ચૂંટણી ટાણે Patan જિલ્લાના સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. આ ગામમાં પાણીની સમસ્યાનું છેલ્લા ઘણા વર્ષોથી નિરાકરણ ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ છે. પાણી નહીં તો મત નહીંના ગામમાં બેનર્સ લગાવવામાં આવ્યા છે. પાણીની સમસ્યાથી ગ્રામજનો નારાજ છે. પાણી માટે ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં મહિલાઓ રઝળપાટ કરી રહી છે. સરકારે કેનાલો તો બનાવી, પરંતુ કેનાલમાં પાણી ન છોડતા ગ્રામજનો પરેશાન છે. એક બેડું પાણી માટે મહિલાઓને આમ તેમ ભટકવું પડે છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું.
પાણી જો ચાર પાંચ દાડે આવે તે જરી જરી એકની પાઇપનું આવે છે અને અમુક ટાઈમે મહિનો મહિનો પાણી આવતું જ નથી. તો આ પાણી માટે અમે આ ઘણી રજૂઆત સાહેબાને કરી, પણ વારંવાર રજૂઆત કરતાં છતાં ધ્યાન દેતા નથી.
ચૂંટણીવાળા બાધા દઈ દઈને જતા રહે. હવે તમારે પાણી આવી જશે, તમે પણ આ પંદર વર્ષ કાઢ્યા અમને, તોય પાણીનો કોઈ નિકાલ આવ્યો નહીં. આ કંટાળતા આ બહિષ્કાર કર્યો છે અને હવે હવે સરકારમાં રાડ વાપરીને પાણીનું સગવડ કરી આપે.
નેતાઓ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ આવે અને જાય વાયદા કરે છે, વાયદા કરી અને જતા રહે છે. પાણી અમે આવશે, પાણી આવશે, પણ ચૂંટણી જતા રહે પછી કોઈ લમણો વારતા નથી.